પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફથી નવા વર્ષની સૌથી મોટી ખુશખબર આપવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના સાથે સંકળાયેલા લાભાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કારણ કે આજે તેમને તેમનો જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે પ્રથમ હપ્તો છે તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાતે જ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વીડિયો કોન્ફરન્સ દ્વારા તેમનો પ્રથમ હપ્તો જાહેર કરી દીધો છે અને જે પ્રથમ હપ્તો છે તેમના ખાતામાં જમા થઈ ગયો છે. મિત્રો, તમે પણ જો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માગતા હોય તો કેવી રીતે ફોર્મ ભરવાનું રહેશે અને તમને કેવી રીતે તેની સહાય મળે છે એ તમામ વિગતો તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વીડિયો અંત સુધી જોજો અને આવી રીતે નવી નવી યોજનાની જો માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે પરિવાર જોડે પાક્કું ઘર નથી હોતું તેમને પાક્કું ઘર બનાવવા માટે સહાય કરવામાં આવે છે, જેમાં બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ પૈસાની મદદથી તેઓ પોતાનું પાક્કું ઘર બનાવી શકે છે. તો મિત્રો, આજે બે પોઈન્ટ પચાસ લાખની સહાય છે એ હપ્તામાં આપવામાં આવે છે. અલગ અલગ હપ્તામાં થઈને તમને ટોટલ બે પોઈન્ટ પચાસ લાખની સહાય આપવામાં આવે છે. હવે વાત એ આવે છે કે તમારે આ ફોર્મ ભરવાનું બાકી હોય તો ફોર્મ ભરવા ક્યાં, તમે કઈ રીતે આ યોજનાનો લાભ લઈ શકશો? તો મિત્રો, તમને જણાવી દઈએ કે તમારે જો આ યોજનાનો લાભ લેવો હોય તો તમારી પાસે પહેલાં તો પાક્કું ઘર ન હોવું જોઈએ. જો તમે પાક્કું ઘર ધરાવતા હશો તો તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. હવે વાત કરીએ કે ફોર્મ ભરવા ક્યાં જવું. તો મિત્રો, તમારી પાસે જો પાક્કું ઘર ન હોય અને તમારે જો આ યોજનાનો લાભ લેવો હોય તો તેના માટે તમારે જો ગામડામાં રહેતા હોય તો નજીકની જે તમારે ગ્રામ પંચાયત થતી હશે ત્યાં જઈને તમારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ ભરવાનું રહેશે. તમે જો તાલુકામાં રહેતા હોય તો તાલુકા પંચાયતમાં જવાનું રહેશે અને જો તમે મહાનગરપાલિકામાં રહેતા હોય તો તમારે મહાનગરપાલિકાની જે જિલ્લા પંચાયત ઓફિસ હોય ત્યાં જઈને તમારે આ યોજનાનું ફોર્મ ભરવાનું રહેશે. યોજનાનું ફોર્મ ભર્યા પછી લાભાર્થીઓની યાદી જાહેર થાય છે. મિત્રો, આ એક ડ્રો જેવી પ્રોસેસ હોય છે જેમાં જેમાં અમુક લાભાર્થીઓને પહેલાં સિલેક્ટ કરવામાં આવે છે અને સિલેક્ટ થયેલા જે લાભાર્થીઓ હોય છે તેમના ખાતામાં અલગ અલગ હપ્તામાં પૈસા મોકલવામાં આવે છે. એમાંથી જેમને ગયા વર્ષે ફોર્મ ભર્યું હતું તેમને પહેલો હપ્તો તેમના ખાતામાં જમા થઈ ગયો છે. મિત્રો, તમે પણ જો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો જલ્દીથી જ ફોર્મ ભરી દેજો અને આજની માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી રીતે નવી નવી યોજનાઓની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.